ધારી તાલુકાના ચલાલા ખાતે સાઈ મંદિરના સાનિધ્યમાં સન્માન સમારોહ યોજાયો. અયોધ્યા શ્રીરામના દર્શન કરી આવેલા ચલાલાના તમામ ભક્તોનું સન્માન સાઈ મંદિરના સાનિધ્યમાં ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાંકડિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. દરેક ભક્તોનું સન્માન અને તમામ હાજર આમંત્રિત મહેમાનોને શિવસાઈ ગ્રુપ તરફથી ભોજન પ્રસાદ આપવામાં આવેલ હતો. શિવસાઈ ગ્રુપની અવિરત સેવા કરીને પ્રકાશભાઈ કારિયા, ડોક્ટર દેવકુભાઈ વાળા સાહેબ તથા અશોકભાઈ જોશી તથા હર્ષદભાઈ રાવલ, ભૈલુભાઈ વાળા, અવિભાઈ માલા સહિત તમામ લોકોએ બિરદાવવા સાથે રાજુભાઈ જાનીનું ખાસ સન્માન કરવામાં આવેલ હતું. ચલાલા ગોપાલ ગ્રામના વરિષ્ઠ પત્રકાર પ્રતાપભાઈ વાળા તથા પત્રકાર બિપિનભાઈ રાઠોડનું પણ ખાસ સન્માન ધારાસભ્ય જેવી કાંકડિયાએ કરેલ હતું. કાર્યક્રમનું સુંદર સંચાલન જીતુભાઈ એમ મહેતાએ કરેલ હતું. ભોજન વ્યવસ્થા ધર્મેન્દ્ર જાની, દીપ મહેતા, વિજય મહેતાએ કરેલ હતી અને વિશાળ સંખ્યામાં લોકોએ શ્રી રામ પ્રસાદ ભોજનનો લાભ લીધેલ હતો. રાજુભાઈ જાનીએ સૌનો આભાર વ્યક્ત કરેલ હતો.
આજ ચલાલા ખાતે માનવ સેવા ત્રિવેણી સંગમ દ્વારા તથા જય અંબે હોસ્પિટલ દ્વારા સર્વ નિદાન કેમ્પનું આયોજન કરેલ, તેમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધેલ. જય અંબે હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરની ટીમ દ્વારા અલગ અલગ M D doctor, M S surgeon doctor દ્વારા બધા પેશન્ટની તપાસ કરવામાં આવી, એનું સચોટ નિદાન કરવામાં આવ્યું ને એના લગતા ઓપરેશનના જે રિપોર્ટ હોય તે પણ અહીં કરવામાં આવશે અને આગળ જતા પણ એને ઓપરેશનનું કોઈ પણ ખર્ચ કે જે આવશે આંખના ઓપરેશનનો કે તો એ હોસ્પિટલ દ્વારા ત્યાં હોસ્પિટલને ફ્રીમાં કરી આપવામાં આવશે. અને માનવ સેવા દ્વારા અહીં આયોજન કરવામાં આવ્યું છે અને દર્દીઓ અને ચલાળા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં અહીં લાભ લીધો છે.
સાહેબ, કયા કયા વિભાગના જ્યાં ડૉક્ટરો હાજર છે?
અહીં આપણે ટોટલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે, આઠ ડોક્ટરો હાજર છે અત્યારે જય અંબે હોસ્પિટલના.
કયા કયા પ્રકારની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે?
અહીં આપણે હાડકાની જે તકલીફ હોય, એમડી ડૉક્ટરની તકલીફ હોય, આંખ વિભાગની તકલીફ હોય, માનસિક રોગની તકલીફ હોય, દાંત વિભાગની તકલીફ હોય, બીપી, ડાયાબિટીસ બધાના રિપોર્ટ કરી અને બધાનું નિદાન કરી અને ફ્રીમાં દવા આપવામાં આવી છે.
મારું નામ જયસુખભાઈ ચૌહાણ છે. આજે ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા જ્યાં કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે તે અમારા લંડન નિવાસી મંજુ દીદી નાગજી ફેમિલી દ્વારા આજરોજ આ આયોજન રાખવામાં આવેલ છે.
જી, આયોજનના કયા પ્રકારનું આયોજન છે?
આ આયોજન જય અંબે મેડિક જય અંબે હોસ્પિટલ ચાપરડા દ્વારા ડૉક્ટરો તેમજ દવાઓ તેમજ હરેક વસ્તુ ફ્રીમાં અહીંયા આપ કરવામાં આવે છે.
કયા કયા પ્રકારની વ્યવસ્થાઓ છે?
આની આજ આ કેમ્પની અંદર એમએસ ડૉક્ટર નાક કાન ગળાના તેમજ હાડકાના તથા એમડી હૃદયના તેમજ સ્કિન સ્પેશિયાલિસ્ટ તમામ ડૉક્ટરો, નવ ડૉક્ટરો અત્યારે હાજર છે આ કેમ્પની.
આ કેમ્પની અંદર કેટલા ગામોના લોકોએ લાભ લીધો છે?
આ કેમ્પની અંદર ઓછામાં ઓછા સાતથી આઠ આજુબાજુના ગામ વિસ્તારના ભાઈઓ તથા બહેનોએ લાભ લીધો છે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.